મારું નામ સાગર ગુલાબભાઈ અકબરી, તાલુકો જિલ્લો જામનગર, ગામ નાગુના. છેલ્લા 8-10 દિવસથી આ અનરાધાર વરસાદ પડી રહ્યો છે, જેને કારણે ખેડૂતની હાલત બેફામ થઈ ગઈ છે. કપાસ વાવ્યો છે અને પાણી ભરાવાને કારણે મારો કપાસ અત્યારે 2થી 3 વીઘાનો કપાસ બગડી ગયો છે પાણી ભરાવાના હિસાબે. અને પાણીના હિસાબે જ્યાં છેલ હોય ત્યાં પણ ધોવાણ ઘણું બધું થઈ ગયું છે. મગફળીનો પાક છે, એમાં મગફળી પીળી પડી ગઈ છે અને પાણીના હિસાબે કસકસીને ફેલ થઈ ગઈ છે મગફળી.
કેટલા વીઘાનું વાવેતર હતું?
મગફળી અંદાજે 15થી 20 વીઘાની મગફળી હતી અને મારે 15થી 20 વીઘાનો કપાસ છે, એમાંથી 2થી 3 વીઘાનો કપાસ તો ફેલ જ છે મારે આ પાણી ભરાવાના હિસાબે.
કેટલું નુકસાન હતું?
નુકસાનની વાત ન પૂછો, કેમ કે વરસાદ અવિરત આજથી 10 દિવસ ત્યાં ચાલુ જ છે, જેને કારણે જમીન કસકસી ગઈ છે અને મોલ એમાં પાણીમાં ને પાણીમાં મોલ ફેલ થઈ ગયો છે.
ગોરધનભાઈ ચનાભાઈ, ગામ નાગુના, અકબરી અટકના. ને વરસાદને કારણે બહુ જ નુકસાન થયું છે કપાસમાં અને મગફળીમાં બેયમાં. આ 6થી 7 દિવસથી આ કપા વરસાદ ચાલુના હિસાબે આ નુકસાન થયું છે. બીજું બસ, અને આ બધું પાક બળી ગયો છે, એનું સરકાર જરાક ધ્યાન દે, બીજું હું.
કેટલો તમારે શું પાકમાં હતું?
આ કપાસ ને મગફળી બે.
કેટલા વીઘાનું?
જ્યાં જ્યાં પાણી પાણી ભરાણું છે. આ 24-25 વીઘાનો કપાસ છે અને 24-25 વીઘાની મગફળી છે.
કેટલા વીઘા નુકસાની છે?
નુકસાની 5-5, 7-7 વીઘાની નુકસાની છે.
કેટલા સમયથી કપાસ વાવેલો હતો?
કપાસને એક મહિના ઉપરની ટાઈમ થઈ ગયો.
એ પાણી ભરાવાના હિસાબે
આ બળી ગયો છે, એના હિસાબે આ બધોય તવો બળી.
ખેતરો ધોવાણા છે.
ખેતરો ધોવાઈ ગયા છે, છેલ ઠેકાણે બધી ધોઈ નાખ્યા છે.